જામનગર શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો દ્વિતીય ચરણનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. સંકલ્પ યાત્રા રથ શહેરના જુદા જુદા વોર્ડમાં પરિભ્રમણ કરી રહ્યું છે. ત્યારે સંકલ્પ યાત્રા આજે શહેરના વોર્ડ નંબર ત્રણ ખાતે આવી પહોંચી હતી. આ અવસરે જૈન સોસાયટી વિસ્તારમાં લાભાર્થીઓ અને શહેરીજનોની ઉપસ્થિતિમાં પ્રાયોગિક કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે મહાનગરપાલિકા શાસક પક્ષના નેતા આશિષ જોશી, દંડક કેતન નાખવા તેમજ વોર્ડ નંબર ત્રણના નગરસેવકો સહિતના સભ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી આવાસ યોજના છે, આયુષ્યમાન કાર્ડ છે, વિવિધ યોજનાઓનું જે જરૂરી છે, સરકાર લોકોના ઘરે જઈને સરકાર તે લાભને આપે છે અને યોજનાઓની પણ માહિતી આપે છે. એટલે આજે વોર્ડ નંબર ત્રણમાં પટેલ કોલોની ગાયત્રી સ્કૂલ પાસે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો સવારે દસ વાગે. એવી જ રીતે બપોરે ચાર વાગે છ નંબર મોમાઈ ગરબી ચોક પાસે પણ રાખ્યો છે, જેમાં અનેક લોકોએ અહીંયા લાભ લીધો છે. તે બદલ હું વોર્ડ નંબર ત્રણનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તમે આયુષ્માન કાર્ડમાં આ લાભ લીધેલ છે અને આ યોજનાનો લાભ છે એ સંપૂર્ણ ફ્રીમાં આયુષ્માન કાર્ડ તરફથી ફ્રીમાં મળેલ છે. પાંત્રીસ ચાલીસ હજાર જેટલો ખર્ચો થતો હતો, એ જે ખર્ચો છે એ સંપૂર્ણ આયુષ્માન કાર્ડમાં ફ્રીમાં મળેલ છે. ધન્યવાદ છે કે સરકારને જે આવી યોજનાનો લાભ બધાને મળી શકે.